તાપી જિલ્લામાં મેઘરાજાએ તડાફડી બોલાવી. ચાર વાગ્યા સુધીમાં તાપીના ડોલવણમાં પોણા છ ઇંચ, વ્યારામાં સાડા ત્રણ ઇંચ, સોનગઢમાં ત્રણ ઇંચ, વાલોડમાં અઢી ઇંચ અને ઉચ્છલમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને લીધે વ્યારા શહેરમાંથી પસાર થતા મીંઢોળા નદીમાં ઘોડાપૂર મળ્યું જોવા. સોનગઢ સહિતના વિસ્તારોમાં વરસેલા વરસાદથી વ્યારા શહેરના મનકામેશ્વર મહાદેવ મંદિર નજીક કોઝવે નદીના પાણીમાં ગરકાવ થયો. કોઝવે પાણીમાં ગરકાવ થતા સલામતીના ભાગરૂપે લોકોને નદીના પટમાં ન જવા માટે સૂચના આપવામાં આવી. ઉચ્છલ તાલુકામાં વરસાદી માહોલની વચ્ચે નદીમાં બે લોકો તણાયા. મણેકપુર નજીક નદીમાં બે આધેડ તણાઈ જતા એકનું મોત નીપજ્યું, જ્યારે એકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ખેતરે જતા રતિલાલ ગાવિત અને સુરેશ ગાવિત નદીના ધસમસતા પ્રવાહમાં તણાયા હતા, જેમાંથી રતિલાલ ગાવિતનું મોત નીપજ્યું, જ્યારે સુરેશ ગાવિતની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો આ તરફ જિલ્લાની અલગ અલગ નદીઓનું જળસ્તર વધતા એકસઠ જેટલા રસ્તા બંધ થયા છે. વાલોડ તાલુકાના બાજીપુરા ગામેથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહેતા કોઝવે નદીના પાણીમાં ગરકાવ થયો. કોઝવે ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો છે. તો વ્યારાના ભાનાવાડીથી ખુશાલપુરા તરફનો રસ્તા ઉપર નદીના પાણી ફરી વળતા આઠ ગામોમાં જવાનો વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. વ્યારા તાલુકાના દસ, વાલોડ તાલુકાના દસ, ડોલવણ તાલુકાના ચૌદ અને સોનગઢ તાલુકાના આઠ માર્ગો ઉપર વાહન વ્યવહાર ઠપ થયો છે. નિઝર તાલુકાના ખેરવા ગામે વરસાદી પાણી ભરાતા બે મકાનોની દિવાલ ધરાશાયી થઈ. દિવાલ ધરાશાયી થતા કિશન નામનો યુવક કાટમાળમાં દટાયો હતો. સ્થાનિકોએ યુવકને કાટમાળમાંથી કાઢી એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. સાર્વત્રિક વરસાદથી મીંઢોળા નદી ઉપરનો ડોસાવાડા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ડોસાવાડા ડેમમાંથી હાલ ત્રણ હજાર આઠસો ક્યુસેક પાણીની મીંઢોળા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા કાંઠા વિસ્તારોના રહીશોને નદી કાંઠે ન જવા માટે સૂચના આપવામાં આવી છે.